કરવામાં આવે તો ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ડુંગરો પર વનરાજી ખીલી ઉઠી છે, નદી નાળા છલકાઈ ગયા છે, આહલાદાયક દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે અરવલ્લીના ભિલોડા પાસે આવેલ સુનસર ગામે આવેલ ધોધ જીવંત થયો છે. ભિલોડા પાસે આવેલ સુનસર ગામે ધરતી માતાના મંદિર પાસે આવેલ ડુંગર પરથી દર ચોમાસે વધારે વરસાદ હોવાથી ધોધ વહેતો થાય છે અને વહેલી સવારથી જ ભિલોડા અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો હતો, જેથી સુનસર પાસે આવેલ ડુંગર પરથી ધોધ વહેવા લાગ્યો. આ ધોધની મિની કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે. દૂર દૂરથી સહેલાણીઓ આ ધોધને નજારો માણવા માટે આવતા હોય છે. ધરતી માતાના મંદિરે દર્શન કરી નજીકમાં વહેતો ધોધનું ધાર્મિક મહત્વ પણ રહેલું છે. જોકે તંત્ર દ્વારા આટલી ઊંચાઈથી ધોધ વહેતો છે તે માટે સહેલાણીઓને ચેતવણી માટેના કોઈ બોર્ડ કે અન્ય કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી. કોઈ જાનહાની ન થાય તે માટે તંત્રને અહીં તકેદારી રાખવાની જરૂર છે. Story report by Jayprakash Joshi, Bhiloda.